તો રામ રામ ડાયરાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? બધા મજામાં જઈશો અને આપણા વિડીયો જોવે એ લગભગ તો મજામાં જ હોય. અને આજે મારા સાથી મિત્રો છે જૂના અને જાણીતા પ્રશાંતભાઈ જલ્લુ, પછી ધવલભાઈ ડાંગર. અને આજે મિત્રો કિયા નથી અને આપણે ક્યાં જઈએ રાતના વ્લોગમાં તો તમને ખબર જ હોય મિત્રો કે દેવભૂમિ દ્વારકા ઠાકર પાસે જતા હોય. દિવસના તો લગભગ છ નહીં પણ ચારક વર્ષ થઈ ગયા રાતના જ આપણે પૂનમ ભરીએ મિત્રો. અને આજે આપણી પાસે સ્વીપ ટુકડો ટુકડો ને બાબાભાઈ, મારે એક તો મિત્રો આમાં પૂછવું પડે.
ટુકડો ટુકડો
અને હજી શ્યામભાઈ આપણે સૌટાના વાકે મિત્રો ઊભા છે, રાજકોટથી ડાયરેક્ટ આવે છે, એટલે હજી એને પણ લેવાના છે. ને મોટી સમસ્યા એ છે, તમને કહી દઉં ભાઈ, બાબાભાઈ દેખાડી દઉં ને, કેચર મેંગો મિત્રો વૈરી હે સા બોક્સ, એટલે હાકરનું ઘર છે મિત્રો.
દેખાડી દેખાડી
આજે કાંઈ પાછળ રાખીએ અને હજી શ્યામભાઈની વ્યવસ્થા કરવી જોઈએ, આને ક્યાંક આડાવરા મેલવા જોઈએ.
ઈ તો ઉપર.
અને પબાભાઈ આ ઉપર કંઈક બાંધી દઈએ, ઇંગલ બિંગલ હોય, શ્યામભાઈને ઉપર બેહાડો ના, ઉપર ન હાલે, એને આગળ ક્યાંક મિત્રો વ્યવસ્થા કરીએ.
અરે શ્યામભાઈ નું ઉપર બેહાડ દે.
અને આજ વ્લોગમાં જોડાઈ રહેજો, છેલ્લે લગીન મજા આવશે. દ્વારકાધીશના પણ ધજાના દર્શન તમને વિડીયોના માધ્યમથી કરાવી દઉં મિત્રો. અને મા મોગલ માની જન્મભૂમિ આમ તો ભીમરાણા, દર પૂનમે વ્લોગમાં મિત્રો બે હોય દ્વારકા અને ભીમરાણા, એટલે માં મોગલના પણ આપણે દર્શન કરશું. ત્રણ અઢી ત્રણ જેવું થઈ જાય મિત્રો. એટલે આગળ આગળની મિત્રો અપડેટ દેતો રહે, એટલે વ્લોગમાં જોડાઈ રહેજો. અને વ્લોગ મેલવામાં હમણાં થોડીક ઘટ પડતી હતી, તમને ખબર હતી કે ચૂંટણીના નાનતન કામકાજમાં પડ્યા હતા મિત્રો. એટલે હવે શક્ય હશે એટલા બે ચાર દી આવશે ને પછી કાયમ થવામાં હજી મહિનો પંદર દી મિત્રો વયા જાય, એટલે વિડીયોમાં જોડાઈ રહેજો. દ્વારકાની મોજ માણવાની છે મિત્રો, આગળ આગળ બધી અપડેટ દેતો જાઓ. મિત્રો શ્યામભાઈ આવી ગયા છે.
ડાયરાને રામ રામ. ભરતભાઈના વ્લોગમાં જોડાવા બદલ તમારો આભાર.
વાહ વાહ. તો મિત્રો આપણે જે કેરીની સમસ્યા હતી પૂરી થઈ ગઈ.
ભરતભાઈએ કેરીના બોક્સ બહુ જાજા લીધા છે ભાઈઓ.
દ્વારકા આપણે હરાજી કરવાની છે વરના પોરમાં તાલાળાના નામે, આમ તો વંથલી નામે નહીં હાલે મિત્રો, ડાંગર યાર બે ડાંગર છે ને આમ તો.
કે ભાઈ ડાંગરની કેરી, બે ડાંગર છો ને તમે.
તો મિત્રો એક અહીંયા બોક્સ એક જ અહીંયા રાખ્યો બે ભાઈઓએ, અને બીજા બે ત્રણ જો અહીંયા વ્યવસ્થા કરી દીધી અને બે ધવલભાઈને સાચવવા દઈ દીધા હે. એટલે હવે વાહે પડ્યા જાય અને કંઈક ઠાકરના ભજન ગીત જી ભાઈને હવાણ આવે, કારણ કે સ્ટેરિંગ પબાભાઈના હાથમાં છે અને આ ઓલું ગીતનું સ્ટેરિંગ ધવલ ધવલભાઈ ડાંગરના પાસે છે.
ગીતનું ધવલભાઈ ડાંગર પાસે,
ઓલું કેવું કહેવાય એને, ઓપરેટર ઓપરેટર ધવલભાઈ ડાંગર છે.
ઓપરેટર ધવલભાઈ ડાંગર ને અમે બે ભાઈઓ કેરી ને હરાજી ઓલા.
અને અમે હરાજી અને કેરીને હાચવીને અમે હપેતરું છે આમ તો ભીખુદાનભાઈ ગઢવી કેન ગોળ, એટલે હપેતરું પોતાડી દઈએ.
હા,
પછી આગળ આગળ બધું તમને જોતા જઈએ, ચા પાણી ક્યાંક પીશું,
હા, ન્યા પાછા જોડાય.
જોડાય ગાંઠિયા.
આજ નકરી હુવાણ કરવાની.
આજ હવાણ એને ખબર જ છે દર્શક મિત્રોને, આપણી દ્વારકાની હવાણ અલગ હોય ને.
હા,
આજ મિત્રો અમારા હકાભાઈ આજે નથી, એટલે આ વ્લોગમાં થોડીક એટલી તમને નબળાઈ ને અસર દેખાય, પણ છતાં આવતા વ્લોગમાં હું
આ મેરી જાન. આજે ફૂલ.
આજે અમારા હકાભાઈ નો ટૂંકમાં સોરી મિત્રો, આજે નથી અમે કેરીના હિસાબે વ્યવસ્થા નથી કરી શક્યા, નકર હકાભાઈની મફતની મોજ મિત્રો એવી હોય કે એની તો વાત જ પૂછો માં શ્યામભાઈ.
એની વાત જ પૂછો, સાચી વાત છે.
હા
આ વખતે ધવલભાઈ ને નવા એડ કર્યા, હકાભાઈ મિત્ર ધવલભાઈ
હા, હકાભાઈ ના મિત્ર ધવલભાઈ માણિકવાળાથી બોલાવ્યા છે આમ તો મિત્રો,
એ આ હકો જ છે અમારો અમરેલી બાજુ.
માણેકવાડા થી હો, અમરેલી નું માણેકવાડા.
અમરેલી. ઈ બાપા ઓલું હાંગા તોડિયા અમરેલી ગાંડું કર્યું ને ઈ ભાઈ ધવલભાઈ.
આ ઈ પોઈતે હો.
તો હાલો મિત્રો, હવે આપણી કાપકૂટ ચાલુ થઈ ગઈ છે પરબતભાઈ ને શ્યામભાઈ, એટલે આપણે એવું કાપકૂટમાં નહીં જોડાય અને સીધા ધીરે ધીરે આગળ આગળ હાલ્યા જઈએ. ચા પાણી પીશું ને આગળ બધી તમને, એટલે જોડાય રહેજો. નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, આ નકર પછી કઈ ચાકુ.
હા, બાકી નહીં મજા આવે. હા બાબા ધોકો ઉલરે.
તો ચાલો, તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ, બે જેવું થયું છે મિત્રો, અને ભગવાનની ધજા ફરકે છે. હા, તો ધજાના દર્શન કરીએ. તમને મેં આગળ પણ કીધું, તો વિડીયોના માધ્યમથી તમે પણ દ્વારકાધીશની ધજાના દર્શન કરી લ્યો મિત્રો. તો મિત્રો અહીંયા દ્વારકામાં મારા એક મિત્ર ભેરા થઈ ગયા, ચાહક મિત્ર. બોલતો ભાઈ, જોતો
ચીકુ બેટા,
બોલતો બાબા,
બેટા ચીકુ, હાલે બેટા, અહીંયા ઉતર બેટા, અહીંયા ઉતર બેટા.
જો બાબા પાછા આવો,
હા બેટા, હાલ અહીંયા ઉતર બેટા. હું આપણે મહિના દી પછી હમણાં પાછા હમણાં.
પાછા આવું છું કે આજ જવા છું કે બાબા.
હા, બહુ બધાય નહીં આપણે. આ વાંધો વીઘા પછી વેચાય.
લે લે પપ્પા લે.
હા ભાઈ ભરતભાઈ માથે ચડી જાય ટી-શર્ટ છે રેડ રેબિટ.
હાલો હાલો હાલ પપ્પા બચવે તું અંદર અંદર હાલ હાલ. તો મિત્રો અહીંયા કેરી ઉતારવાની હતી, લોકેશન ઉપર આવી ગયા અમે પપ્પાભાઈ. કેવું પપ્પાભાઈ? The Dwarka,
The Dwarka hotel.
the Dwarka hotel. જો શિયાર ખોખા વયા ગયા નથી, બે પડ્યા. હાલો પપ્પાભાઈ, હું જવા જ જરીક રવેશ મારો. કરતો પપ્પા, કરતો પપ્પા. તો દર્શક મિત્રો, હા, ધજાના દર્શન કર્યા ને આમ તો ધજાના જ મેં આગળ પણ કીધું. અને પરબતભાઈ અને ચા પાણી અને મેગી બોય, મેગી હતી કેવી હતી
Maggi Maggi
Kanabhai Maggi
કાનાભાઈની મેગી મિત્રો, અને રાજુભાઈના ગાંઠિયા અમે જેમભાઈ ખાધા અને મેગી પણ ખાધી અને ભૂપતભાઈની ચા પીધી અને આલાભાઈનો માવો.
ભૂપતભાઈ ની ચા પીધી.
અને અમે જઈએ છીએ ભીમરાણા. એટલે મિત્રો આમ તો કુતિયાણા ટપીને આપણે જરીક નીંદર જરીક આવી ગઈ હતી.
દોઢ કલાક હોઈ ગયા હતા ભરતભાઈ.
દોઢ કલાક હું ને ભાઈ ધવલભાઈ મારા નાના ભાઈ કહીએ તો નાના ભાઈ અને મોટા ભાઈ તો કહેવાય એમ. હા, નાના ભાઈ મારા આમ બે ટેકાવી ગયા શ્યામભાઈ અને ભાઈ આપણે મારા વડીલ આમ તો આદરણીય પરબતભાઈ જલુ, એટલે ડ્રાઈવ કરતા.
બસ પીપીપી પીપીપી એમ બોલો.
હવે એ કઈ નહીં, એ આપણે ચર્ચા ચર્ચાનો વિષય છે ને.
એ ભાઈ નહીં રહે.
શ્યામભાઈ ડ્રાઇવિંગ કરે છે ને પપ્પાભાઈ માવો બનાવી લે. તો માં ભીમરાણા મોગલના પણ તમને મિત્રો દર્શન કરાવી દઈ અને પછી ટાણામાં નીકળી જાય ને કાલે પાછું
અને શ્યામભાઈ નો પગ ભાંગ્યો પછી આ પેલી વાર ગાડી હાકે છે, હવે જે થાય
અંગૂઠો ભાંગ્યો તો આપણે આ અંગૂઠો પગ ક્યાં ભાંગ્યો તો
એને અંગૂઠો ભાંગ્યો તો એને ખાલી ચડી જાય છે હાલતા, પણ લગભગ નહીં વાંધો આવે.
નહીં વાંધો. આમ આમે પાછળ છે મિત્રો, આમાં ઓલા ફુગા ફુગા નીકળે કે નહીં, ઓલું ભટકાય એરબેગ નીકળે ને.
એરબેગ આગળથી નીકળે. હા
આ મિત્રો એ કઈ ઉપાધિ જેવું છે નહીં.
હા હવ
અને હવે ઠાકર કરે એ ઠીક. આ પપ્પાભાઈ જરીક ઉપાધિ જેવું છે, અમે તો બાકી બધા નંદભાઈઓ, આમાં તો નંદભાઈઓ હે તઈ ને.
ના મારે એવું કઈ છે નહીં.
તો મિત્રો દ્વારકાના ગેટ થી અમે હાલો મિત્રો મળીએ.
આને કુતરા દેખાતા નથી હવે.
કુતરાના મિત્રો આજે આ પપ્પાભાઈએ ઘણા આગળ પણ સ્ટન્ટ કર્યા છે, એટલે વિડીયો રાખવાની ના પાડે છે. એટલે મારા વિડીયો એ છે કૂતરા રે આ મઢડા ગયા ન્યાય કૂતરાનો તમે વિડીયો જોયા હોય તો એમાં કંઈક થોડા ઘણું સંબંધ વધે છે કૂતરા રે.
ના એ હા
એટલે આગળ આગળ હવે મિત્રો તમને બધી અપડેટ દેતા જાય તો ડાયરેક્ટ મળીએ ભીમરાણા. મિત્રો અમે આવી ગયા છીએ હા મોગલધામ હા ભીમરાણા. તો તમને વિડીયોના માધ્યમથી મા મોગલના દર્શન પણ મિત્રો કરાવી દો. વાગી ગયા છે અઢી જેવું થઈ ગયું છે. તો મિત્રો આમ તો દરવાજા દીધેલ છે પણ જારીમાંથી માના દર્શન થાય. આમ તો ભાવ હોય એટલે બધું આવી ગયું. તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી લો મિત્રો. હા, મા મોગલના પણ દર્શન કરી લીધા અને બે ને ચાલી જેવું થઈ ગયું છે, એટલે હવે નીકળીએ ધીરે ધીરે. એટલે સવારે સાડા છ સાત જેવું થાય ત્યાં પહોંચી જાય માણાવદર. ભાઈ ભીમરાણાથી આપણે દર્શન કરી અને દ્વારકા પાર કરી લીધું મિત્રો. અને પેલું જ આપણે ગામ આવે છે, બહુ અમે કઈ આઈડિયા રાતનું નથી, એટલે અહીંયા બ્રિજ ઉપર ફોટા પાડવાનું મિત્રો થોડુંક પપ્પાભાઈને એપલ નો ફોન છે, આગ્રહ હતો ને એને ફોટા પાડતા પણ સારા આવડે મિત્રો.
આગ્રહ હતો.
એપલ નો મોબાઈલ છે, બતાવો.
એ દેખાડે, જો ફોન દેખાડે,
ડોલ્ફિન બેઠી હે.
इसको વાતાવરણ બહુ ગંદા કિયા હે.
ભાઈ ઈ તમારે નથી લેવાનું.
એ તો રાખવું જ છે.
વાતાવરણ બહુ ખરાબ છે, બે સ્પ્રે પૂરા કરી દીધા.
ભાઈ તમને હું ઉયો દેવા હાલી
તો મિત્રો જરીક ફોટા ફોટા પાડી લે ને પછી ડાયરેક્ટ નીકળી જાય, કારણ કે ત્રણ ને દસ નહીં પણ વીસ મિનિટ જેવું થઈ ગયું છે.
એવું વીડિયો તો મારા ઘરના જ હોય યાર.
એટલે શ્યામભાઈ ને બધા હાલો ભાઈ ફોટા પાડવા વર્ગી જાઓ, ફોટા પાડી લે પછી આગળ આગળ.
કેમ પાડવું?
હવે તો માણાવદર જ કદાચ.
પાડી દેતા ભાઈ એનું એડિટિંગ ચાલુ છે ભરતભાઈ નું. ભરતભાઈ હાય સે હાય. શ્યામભાઈ ઉપર બેહી ગયા છે.
પપ્પાભાઈ મિત્રો આપણે બ્લોગની એ આમ તો તૈયારી કરે છે.
આમાં બેક કેમેરો નો થાય, બેક બેક કેમેરો, આમાં બેક કેમેરો.
અને કા એવો પછી મને પાસે એટલો વિષય નથી.
તો શ્યામભાઈ ઉપર બેસી ગયા છે, પોસ્ટ દઈને ડોલ્ફિન ઉપર ચડી ગઈ છે ભાઈ.
તો મિત્રો વાગવામાં આવી ગયા છે છ અને આજ તો આમ તો અંજવારું થઈ ગયું. દર પૂનમે તો લગભગ છ વાગે તો માણાવદર હોય, હજી રાણા કંડોળાઈ નથી પૂછ્યા. અને પપ્પાભાઈ આમ તો આખી રાત ગાડી ખેંચી છે એટલે થાકી ગયા છે. ચા પાણી પી લીધું, મેં હોપારી ખાઈ લીધી અને ડાંગરભાઈ તો હાવ ફૂલ આરામમાં છે અને શ્યામભાઈ પણ આમ તો નીંદર જ કરતા આવે છે. એટલે હવે ધીરે ધીરે ચાલુ આગળ નીકળીએ, કારણ કે હજી સંધુભાઈના ગાંઠિયા ખાવા જો તો અહીંયા આપણે કાયદેસરની આપણી જાત્રા પૂરી થાય મિત્રો.
હા, પછી દી ઉઠશે.
એટલે હાલો હવે ડાયરેક્ટ આપણે મળીએ મિત્રો માણાવદર. તો મિત્રો આમ તો ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા, મા મોગલના પણ દર્શન કર્યા અને હવે આપણે પહોંચી ગયા છીએ. સાડા સાત આઠ જેવું થયું છે મિત્રો. અને છેલ્લે લગીન વિડીયોમાં જોડાયા બદલ આભાર, ધન્યવાદ અને thank you. રામે રામ ડાયરાને મળીએ આગલા બ્લોગમાં.